બિહારના સમસ્તીપુર અને બેગુસરાયથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરાવશે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ. અમિત શાહ કરશે બે જનસભા. મહાગઠબંધનમાં તેજસ્વી યાદવ અને મુકેશ સહનીની આજની જનસભાઓ. દેશમાં આજે રોજગાર મેળાનું આયોજન. 51,000થી વધુ ઉમેદવારોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આપશે સરકારી નોકરીઓનું નિયુક્તિ પત્ર. વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી કરશે સંબોધન. આંધ્રપ્રદેશના કુર્નુલમાં 40 યાત્રીઓ ભરેલી બસમાં લાગી આગ, 20 લોકોનું મૃત્યુ. ઘટના પર રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને આંધ્રપ્રદેશના મુખ્યમંત્રીએ વ્યક્ત કરી સંવેદના. આર્થિક સહાયની પણ કરી જાહેરાત. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે નજીકના ભવિષ્યમાં ભારત અમેરિકા વચ્ચે વેપાર સમજૂતી ઉપર વ્યક્ત કરી ઈચ્છા. બર્લિનમાં જર્મની અને લક્ઝમબર્ગના નેતાઓ સાથે કરી વાતચીત. આજે મહેસાણામાં પ્રથમવાર ભારતીય વાયુસેનાના એર શોનું આયોજન. સૂર્યકિરણ ટીમના પાયલોટ દ્વારા રજૂ કરવામાં આવ્યા દિલધડક સ્ટન્ટ. હવામાં ચોકસાઈ, શિસ્ત અને ટીમ સ્પિરિટનું જોવા મળ્યું જીવંત પ્રદર્શન. રાજ્યમાં ખેડૂતોની વધી ચિંતા. હવામાન વિભાગે 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની કરી આગાહી. 48 કલાક બાદ વરસાદની વધશે તીવ્રતા. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. તો આજથી 2 દિવસ દક્ષિણ ભારતમાં ભારે વરસાદની ચેતવણી. સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના દૂતે ગાઝા સંઘર્ષ વિરામ સમજૂતીમાં ડોનાલ્ડ ટ્રમ્પની ભૂમિકાના કર્યા વખાણ. કહ્યું, સંવાદ, કૂટનીતિ અને બે રાષ્ટ્ર વચ્ચેનું સમાધાન જ છે શાંતિનો માર્ગ. અને કારોબારી સપ્તાહના અંતિમ દિવસે શેરબજારની ફ્લેટ શરૂઆત, તો સોના અને ચાંદીના ભાવમાં થયો ઘટાડો. સોનામાં રૂપિયા 1240 તેમજ ચાંદીમાં 2510 રૂપિયાનો ઘટાડો.